કંટાળી ગયો આજ તો, કંટાળી ગયો. હા હા, શું કરવું આ? આ ઈંડા બીડા મારે એકલા જ કરવાનું બધું. પાણી બોણી પીવા દે. પેલા તો ઊંઝા છે પાછા, શાંતિ જે ઊંઝા છે. અલ્યા તારી, ઓહો. હલો, હા બોલો. હા, નહીં આવ્યો? આ તો મને રોજ બકાવે હતા. આ કે શાળા ખુલી ના એને એમ કરીને આ તો ઓય ઊંઝો છે તાન. ના ના સાહેબ, તમે હા મેકલું સાહેબ, હાલ જ તમે શાંતિ રાખો. આ રોજ તાને આવો ધંધા કરે, ઘેર જ બેસી રહેવાનું. હા મેકલું સાહેબ, હાલ જ મેકલું છું. આ જો કે ઠેલો હોય મેલ દીધો મુકને હાલમાં જાય છે યાર. એ હા સાહેબ. ઓહો, આ જોવો કે આ એ અલે એ
હું સર ગેમ રમવા દે કી
અલે ગેમની ચો પથારી ફેરવી.
ફોન લાવ, ગેમ જતી રહ.
પેલા સાહેબ નો ફોન આવ્યો છે, અમને બધો કાઢી મેલશી તારે.
તે પહેલા દાડા તો શામ જવાનું હોય,
તું સારામાં એડવાનું કર, સારામાં એડવાનું કર તું.
પણ પહેલા દાડા તો શામ ના જવાય વાળવા.
જો વારસ્યું ને બધું સાફ કરશું ને તો સાહેબ તને સારું પેલું એ કરશી ને. સાહેબ કે તમારો છોકરો આવ્યો જ નહીં, કાઢી મેળવાનું એમ કી મને.
ના કોઈ, તમે તો જુઠ્ઠું બોલતા હશો.
અલે જુઠ્ઠું નહીં બોલતો લે.
સાચું કે
ઓવર હેડ તું હેડવાન કરજે, સારામાં હેડવાન કર હાલ ના હાલ.
નહીં? હું તો કાલ ગયો, હું તો આજ તો નહીં જતો.
અલ્યા જા કે લે,
નહીં, હું જ નહીં જતો.
તું હેડવાન કર હાલ ના હાલ, સારામાં હેડવાન કર. મારે બધું મોકલી દો ઘેર બધું.
પણ કાલ ગયો હોય.
કાલ નહીં, અત્યારે ને અત્યારે જ જવાનું છે તાર. ભરાય છે. આ જો કે આ ફોન લઈને બેસી જાવ આમ કરી આખો દાડો ગેમો રમે ને તો મગજ ફરી જાય, મગજ ફરી જાય.
ના ફળી જાય કોઈ.
ખબર પડે છે તને કોઈ? હેટ બસ આખો દાડો ગેમમાં તો પેલું ધ્યાન આલવા. હેટ મેલવા આવું છું હું. આમાં જવું પડે રોજ.
નહીં કાકા, હું તો નહીં જતો,
અલે હેટ કહું છું, હેટ હેટ હેટ.
હું તો નહીં જતો.
પેલા સાહેબ નો ફોન આવ્યો મને હમણાં હાલ, મને પેલું એ કરી તું હેટ.
મસ્ત આમ ગેમ રમતો તો બંધ આવે એટલે તારે ફોન લઈ લીધો.
અલ્યા ગેમ ગેમ કાઢી નાખો એમ ના એક કે હોટી હેઠ પાછો ના આવતો પાછો.
ના, હું તો નહીં જતો.
અલે હેઠ ના કામ ના આલું છું પાછો. હવે જતો રહેજે પાછો, પાછો ના આવતો.
એ હા,
હા, અને તો બેહી ના રહેતો પાછો. ના હજી ટાઈમે ઘેર આવજે. જો કે આ રોજ આ રોજ આ ફોહલાવી છે મને. આખો દાડો મગજ ગેમમાં ને ગેમમાં રાખશે ને તો મગજ જતું રહે ને મારું એ કાઢશી. શું કરવું આનું, શું કરવું?
તમ ગેમ આવી હતી ને મારા કાકાએ ફોને લઈ લીધો. આજ તો બંને મારા વગર રહું જ નહીં. શાળા મેં જવું તો સજ નહીં.
તું લમના વાળી કામ હેઠ હેઠ ઓમ.
જાઉં છું ભરક પણ.
પાછો ગેમ ને વાતું કરે છે લમના વાળી વાળી. ધ્યાનમાં હેઠ.
તમ ગેમ ગેમ આવી હતી ને મારા કાકાએ મને શાળા મોકલ્યો. આ તો શાળામાં તો જવું નહીં, કોક પ્લાન તો બનાવવો જ પડશે. આગળ જઈને કોક પ્લાન બનાવવા દે. આ શ્યામ ને પેલા જંગલમાં જઈને હંતાઈ જવું, પણ આ શ્યામ ને એ બંધન મારો એટલે મારો જ.
હેડા શાળા ખુલી છે ને હેડ.
કાકા શા તમે ક્યાં ને બધું કામ કરો પણ શા
બધું કોમ નહીં કરતું શાળા તો કોમ તો હું કરી લ્યું.
કોઈ નહીં જતું, હું એકલો જાઉં.
બધો છોકરો છે તને હું જોડ આવે શેરામ જતા ભણવાનું કરો ને મારા જે હાલત થા મજૂરી કરો નહીં કર તમે.
હા તો મજૂરી જ કરશું.
પાહો હોમું બોલે છે, હોમું બોલે છે.
આ કાકા વાહ,
ભણવા જવું નહીં ને બેહી રહું છે, નહીં જતો કાકા. એકવી દાડા તો વેકેશન ભોગવ્યું, કેટલા દાડા રજા પાડવી છે તારે?
એ તો કાલ રજા પાડી ફેર.
કાલ ના તને આ મેળ મેળવા આવવું પડે, ખોટો મારવું પડશે એમને.
ના
એટલે આમાં છોકરો પણ છે આનામાં મારો એમને કોઈ કે જોશે કે છોકરાને તો મારો, આ છોકરો આમ નહીં જતો હોય.
આટલે તમે પાછા વળી જાઓ, હું ને આમ તો
મને વિશ્વાસ નહીં આવે તારા પર.
જવાય.
યાર હું મેલી જોઈએ
હા હેડો
અત્યારના છોકરો ચો ફટલે આમ જતો હોય તો મારે મેળવા આવવું પડે. આવા છોકરા હોય કદી બાપા કહેવું ના પડે.
જો પેલો ગટુ આવે હેડ્યો.
શાંતિલાલ ચો હેડે?
એટલે આ છોકરા મેળવા તો શાળામાં જતો નહીં કે આજ નહીં તો કે કાલ જીવો કે
ચમ ચમ મેકવા જાઓ તમે? ચમ લે કાલ તો આજે જવું પડે શ્યામ તો.
આ તો વાળવા જવાનું,
એવું ના પડે, શ્યામ ભણતા હોય તો વાળવું એ પડે.
હું તો વાળવાનું.
ભણતા તો બધું કરવું પડે, વારવું પડે ને.
તાર કાકા ઘેર કોમ હોય તો કોમ ઘેર કોમ ના કરી
મારે યાર કપાળ રૂ ઉતારવા પણ મારે જતા નથી, ટાઈમ જ નહીં મારે જોડે.
એને શ્યામ લઈ જવાની ગેરંટી નહીં. હું લઉં હું તમે ઘેર જતા રહો.
શાળામાં તો જતો ના રપાવ.
એ હા તઈ જો. એ હા ચોય ના જવા દો.
એ આવો
તારે ચો આવવાનું તું? હું કાકા ફોલાઈ ફોલાઈ ને આમ ના જવું પડે એના માટે ગાપટી મારતો તું.
મને એમાં કાકો મારતા મારતા મેં એકવાર આયા પેલી ફ્રી ફાયર જોમી હતી, બંદો હમલ્યો કે કર તને ફોડી નાખું, પણ હું કોઈ જેવો તેવો હું ફોડી નાખો, પણ મારા કાકો ને મારતો મારતો મને મેકવા આયા.
એવું લઈ દે આ આપણે કોઈ કરશું.
હા તાન કોક આઈડિયા વાપરવું પડશે. શામ તો જવું તો નહીં જ.
હવ પેલા ટેકરા જતા રહી.
પેલો ટેકરો ને ખાડો ને ઈકન આપણે આખો દાડી કાઢી દઈએ, પાંચ વાગે ચારસો સુધી ને પૈસા એ આપણે પડીકો બડીકો લઈ લઈએ, ભૂખ લાગે ને તો આપણે ખાઈ લેવું.
હા એવું કરીએ. હા
એ તો હેડ
એ તો આપણે ચો અમે ખાઈએ છીએ નવ દસ વાગે ખાઈએ છીએ.
હવે નાસ્તો કરીને જ.
બીજું બા, તમે તો આટલા બધા કૂદો
ભાઈ કૂદી ના
તો હું એ કૂદું.
ના હું કેમ કૂદું ખબર તમારે?
હા,
રાવના કહુંબા વેચાણ મજા આવી ગઈ મને આરી ચાને.
તમે તો એ નહીં બીજું બા, તમે તો કહું મને એટલો બધો હું નાચી લઉં એક કહું
ના ભાઈ, તમે તો વધારે આવી દઉં, આટલો જ આલે જો ચાને જો, કારણ કે મને કહુંબો વેચવાનો એક મોકો મળ્યો રાવના, બરાબર?
મન તો તમે એ તો એટલો આલો તમે તો શું મોકો મળ્યો.
અહીંયા મોકો મળે એટલે ઇજ્જત કે મારે જેટલી ઇજ્જત હશે ને આની મને બધા હા કેમ પસંદ કર્યો કહુંબો કે બીજું માને ને એ કમ્પ્લીટ વેચી માપ તું માપ જ, કોઈને વધારે નહીં કોઈને ઓછું નહીં.
હા, ગામમાં તમારી ઇજ્જત તો છે. હા, માપ માપે માપ, વાત સાચી, ઓછું એ નહીં.
અહીંયા
તે ફ્રી ફાયર રમતો તો મારા કાકા મને તો શાળામાં મોકલ્યો.
છોકરો એ ગટુ ચો ઉભરે, સ્કૂલો ખુલી જાય
એ ઘટું શાળા ખુલી ગઈ
હા
હા અમે શાળા મેળ્યા.
શાળા મને અહીંયા હું ફ્રી ફાયર ફ્રી ફાયર કરી ના
હા હું ફ્રી ફાયર રમતો હતો ને મારા કાકા શાળા મોકલ્યો તો હું ઠેલો લઈને આવતો રહ્યો.
એ તો
એવો છું કે બા ભણવા જજો તો આડાવડા જતા ના બા.
હા
હા
ના જઈએ અમે, કદી ના જઈએ, અમે તો રોજ શાળામાં જ જઈએ.
અને આડાવાળા ચોય જવાનું નહીં, ગેમો બે ગેમો બેમો રમવાની નહીં.
હો બાવ, હવે બધું બંધ કરી દો ને, હવે શાળાઓ ચાલુ થઈ ગઈ એટલે શાળા ભણવા જતા રહો. હો
હા અમે જઈએ, અમારે મોડું
હા
ગટો
થાય.
હો કીધું.
હા
ગટો, નકર ગેમો રમશો તો મગજ ડાઉન થઈ જશે, ગેમો નહીં રમવાની.
ઓહો બા
હા
એ હાર હવે નહીં રમબે.
ભણજો બા,
એ હાર.
હા હા.
હવે ભણ્યા નહીં ને બા હાલત આવી થઈ છે.
ઓહો,
આ જો મારે બે છોકરા શાળા ખોલી ગઈ છે ચાલ ભાઈ જન્મા ભાઈ આપણા વખત જો ભણતર નતું મારું પણ અને હાલ ભણતર વધારે છે, પણ મારે બે શિયાળા અમુક છોકરાને જબરું જોડાવે, પણ ખબર નહીં કે આપણે જે મજૂર કે કોઈ કરી જ ના કે ચાલે જાય આપણે મોડું થાય હવે આ ભણવા પછી જાય ચાલો મોડું થઈ જાય.
શાળા ખુલી જાય. હા, નતું નતું ભાઈ નતું. હા, જબરું જોર આવે, વાત સાચી કરી. હમ હા, મોડું થાય. ઓહો, હા, મોડું થઈ ગયું.
વેલું લાવ કોક શાકભાજી ભેનું કોક શાકભાજી કરવા જોશે કે શાકો આવી નહીં, કોક વેને જેવો લાગે હો શાકો કાઢેલો એ નેનો નેનો છે. કરું શાકભાજી? હવે કોકનો ફોન આવ્યો. હેલો, એ તો પેલો ગટુ અંગાતી છોકરો શાળામાં આવે છે. છોકરો જોઈ જોયો છે તાર મારો?
હારું હેડો, હું મંગાબા ફોન કરું. લાગતો નહીં ફોન એવાનો. એ હારું હેડો, હું મંગાબા ફાન જવું તાર. એ હારું હો, હા હેડો મંગાબા ફાન. લ્યા તારી છોકરા મેળવા જતો ના શીખર ચો જતો ઘટું ચો એટલે જતો જ નહીં રહ્યો કે મારા મંગાબા ફાન જવું પડશે. છોકરા હું મેળવા જતો હારું, મેં પેલા મંગાબા છોકરા ખાલી મેકલ્યો, છોકરો શરમ જોયું નહીં. મારા મંગાબા ઘેર જવું પડશે કહેવા. મારા મંગાબા ફાન જવું પડશે. મંગોબા ક્યાં ઊંઝાઈ જોવા મારા જગાડવા પડશે. હા ઠૂંઠો છે ને પોક છે. મંગાબા, એ મંગાબા, છોકરા હો રાખો યાર.
એ
મારા છોકરાને આમ મેકલ્યો તો એનો ચોકડાને જતો રહ્યો છે.
એટલે હું છે
તમારા છોકરા ખબર રાખતા નહીં કોઈ, જોન તો જતો રહેશે.
અને કોણ
પણ તમે તમારો છોકરો જો, પણ મારા છોકરાને લેતો જો.
અને કોનો છોકરો મારો અને તમારા છોકરા અંગાથી?
ઓહ ઓહ,
એટલે એ હું મારી મારીને તો મેકલ્યો છે, સવારે મેકલ્યો છે.
મારા પર સાહેબનો ફોન આવ્યો હતો કે તમારો છોકરો
સાહેબનો ફોન તો મારા ઉપર આવ્યો હતો.
ઘટુ ન્યામાં નહીં આવ્યો કે તમારો છોકરો ન્યામ નહીં આવ્યો? તમે ઘટુમાં છોકરાને ચોક લઈને જો, તમારો છોકરો બગડ્યો તો મારા છોકરાને બગાડ્યો.
એટલે હું કયો તમે, શું કયો?
સાહેબનો ફોન આવ્યો મારા પર,
સાહેબનો ફોન તો આ મારા ઉપર આવ્યો હતો.
અને તમારો ફોન તો લાગતો જ નહીં.
આ જોવો છે સાહેબનો ફોન, જોવો છે? વાત કરો છે તે આ આવી જાવ આમ ઠૂંઠો પગ લઈને,
ફોન તો તમારે બંધ બોલે છે. પોતે છોકરાને હો રાખવાની તાકાત નહીં, હું રહું છું ઓમ કરી.
બધી એ ખબર પડે છે મને.
હું ખબર પડે તો આવી ખબર પડી તો છોકરા હતા જો જતા ના રહે.
એટલે તમે ઊંઘ બગાડવા ચોઈ આયા યાર હજી.
ઊંઘ બગડી પણ છોકરા ભવિષ્ય બગડે નહીં જોવાતું. ઊંઘવાનું પડી છે.
હે તો હેડો જોવા,
લેડો તાર લેડો અને હો રાખો આવા છોકરાને.
હેડો. એ તમારે હોર રાખવાની હોય.
કોક દાડો હોય હંતો હોય.
હું તો મારી મારી મેકલે હોથી ના ગેમમાં યા ડોરા ગેમમાં રાખે છે, આખો દાડો મગજ પડી જાય.
હું એ મારતો મારતો લાવતો તો, પણ તમારા ગટું પેલા રસ્તામાં ભેગો થયો કે તમે જો કાકા, હું માં ઓલા લઈ જાઉં તમારા છોકરા. હું એના વિશ્વાસથી મેકલ્યો, હું શહેરમાં ના મેલ્યા.
અને મારા ગટુન
ઓહ એ બોલે તો કે હું લઈ જાઉં છું, હું શહેરા મેળવા જ જતો હતો.
આજે વાંધો નહીં, હેડો.
તમારા ઘટના બધા ઓક્ષી
જો કદે ના હોય આજે ફાડી નાખો આજ તો.
જોઈ લો તાર ઘટુના ઓક્ષી મારા ઘરને મેળવું ઘટુના.
જો ઠોંઠા જો ખરાબ બોલ્યો તો આમ કરીને આમ ભમાવે, આમ કરી નાખો પાછો.
અને જો ઘટુના ઓખા છે ને તો આ ઠૂંઠો ઓમ મેલશે ભાવ, અને આ તારું ભાજી નાખશે.
હા હારું, મારો મોબાઈલ પડ્યો ને, હારું તને ભમાવું ના તો હો રાખજે પાછો.
જણાવો,
જો કે મને આ કહેવાય, મને કહેવાય છે.
પોતે છોકરા હો રાખી કહેતા ને મને ભમાવા વાત કરી.
એટલે હવારે
છોકરો તમારો કાબુ હતો ને મને ભમાવા વાત કરી.
સારું હે.
લે તારે છોકરો જવું છે.
આ છોકરા, અલે તારા છોકરાને ખબર પડતી નહીં.
મારો છોકરો આવ્યો તમ તારા છોકરાને તો ખબર પડે તાર મારા છોકરાને અંગાત લઈ ગયો છે.
મારા છોકરા તો બધી ખબર, તારા છોકરાએ બગાડ્યો છે.
એટલે તારા છોકરા બગાડ્યો છે.
આ નિહાળમાં જાતો નહીં, સાહેબનો ફોન આવ્યો તો મારે શું કહેવાનું, વાત કરવી ના કે
માર પડે આવ્યો તો સાહેબનો ફોન, તારા છોકરા ઠેકોણ ચો સતો અમે.
એ ઝુંઝા ચાલ લડા બે જણા લે.
અમારે તો બધી છે. અલે બીજું ભાઈ યાર, હું
આવ આવ
આવો ધનાબા
શાંતિલાલ, મંગાબા,
ધનભા,
ચાલ લડા તને તો હાડે એમ કહું.
જય માતાજી.
અલે યાર મારો છોકરો આખો દાડો ગેમ રમ રમ કરે છે.
હા કોણ તમારે
શી ગેમ રમા? ફ્રી ફાયર
ઓવા
ઘટું
બંધ કરી દેજો, બંધ કરી દેજો, નકર મગજ ફરી જાય એમાં ને એમાં.
અલે આ મગજ ફરી જાય, મોબાઈલ તો મોબાઈલ બધું એ લઈ લીધું હે.
એમ નહીં લડાતા હતા તમે એમ કહું.
વફરો તાર
હા
આ
હમ
ઓન છોકરો આવતો હતો અને
હા
હા
મારા છોકરા હું શહેરા મેળવા જતો હતો. તે ઓન છોકરો કે તમે પાછા વળી જાઓ અને હું તમારા છોકરાને શહેરામાં લઈ જાઉં.
હા
હમ
પછી સાહેબનો મારા પર ફોન આવ્યો
હા
હમ
કે તમારો છોકરો ધ્યાનમાં આવ્યો નહીં. પછી હું ઓન કહેવા આવ્યો કે તમારા ઘટુએ મારા છોકરાને બગાડ્યો.
હા પણ એમ નહીં, તમારા છોકરા બે ત્રણ અમારે હોમાં મળ્યા હતા લે, ઠેરો લઈને મારા બેટા ઊભા રોડે જતા ને.
એ ઠૂંઠિયા, મારા છોકરા તો હું વહેલા મેકલી દીધો તો
આ ધનાભાઈ ધનાભાઈ બે જણા નતા, બોલા બીજું બે જણા હતા.
જનભા
હા,
મેં.
આપણે એના બે શું કહે કે અમે તો શહેરામ જઈએ, શહેરા ખુલી હવે અમે
સારામ જોઈએ.
અલ્યા હું તો મારી હું મા અલ્યા બીજો હોભળો કે અલ્યા ગેમ રમતો તો હોય સાપર, ગેમ રમતો તો હું મારી મેકલ્યો, સાહેબનો
શહેરામ જતા છીએ અને આ રોડ પર હોવા મળે અમે તો લ્યો. હા હા બરાબર.
પણ તમારે ખબર પડે
ફોન આવ્યો.
પણ એમ નહીં ક્યાં જો હું તમારું કહું, આરે તો તમે શહેરા મોકલે, શહેરામ જે જ નહીં
છોકરો ફોન જોવા આલા ઘેર રમવા.
હવે મને એવું ખબર ચો જાય એ.
તો મારા બેટા જે તો ને આને
મારા પર ફોન આવ્યો તો કે મંગાભાઈ ફોન તો બંધ બોલો.
અરે ઠૂંઠિયા તારું નહીં જો,
મારે નહીં જો, તમારો છોકરો લઈ ગયો છે અંગાઈ ચોક.
અરે મારો છોકરો ચો લઈ જાય?
તો જયભા હવે કર્યો એમ કરો યાર, આ બાબા જઈએ ખોરવા ના જો તો અંગત
હા, બીજું પણ હો
ગમે તે મારો છોકરો જો હોત પડતો પડતો મારો છોકરો જો
અમે આવીએ.
અલ્યા તમારો છોકરો તો વાકે, પણ મારો પેલો ચો જ્યો ગટુ.
તમે લડવા
તો મારે તો ચોય જોતા.
લડવા બંકાઈ સાચો ખોરવાનો
હે મંગાબા,
અલ્યા બીજું ભાઈ,
ના અમે ખોરે અહીંયા અમે રાવણા જરા થાકેલા માણસો છીએ.
હે ખોલીએ ખોલીએ. ના, રો નહીં, રો નહીં. એ ઠુંઠા પર રો
મારે એક ને એક છોકરો છે મંગાબા, કોક હા ના થઈ જાય તો.
રો નહીં, રો રો નહીં, રો નહીં.
અલ્યા ભાઈ કોઈ નહીં થાય, કોઈ નહીં થાય, મારો
સોનારો સોના સોનારો
જો
ગટુ હંગાતી જાય ને કોઈ નહીં થાય.
સોનારો.
મારા બેટા વાત નહીં કરતા એ બેન જો કે હાલ ભરી ઊંચા પડી ગયા. હવે વાત મંગાભાઈ હેડો તમે હેડ તમે
અલે એટલા ઠૂંઠિયા,
એટલે છોકરા કોઈ વેટન આવ્યું
તાન એક તો
આ તારા છોકરાનું, અલે મારો છોકરો હવારો નો ને હારમાં જો હેટ.
એ તો પેલા છોકરા આખોટો કર્યો ને તો આવી
એમ ને કે પાવ
બીજું
દશા ના હોત.
ધંધો આને મગજ નહીં પાવું.
હા, મગજ બહુ
છોકરાને કોક શીખાલો આખો ફોન ના લાય ખબર નહીં. આ જમાનામાં છોકરા ફોન હલાય જ ના.
અલ્યા ભાઈ સાહેબ નો ફોન લઈ લીધો તો તારનો નહીં આલ્યો.
બાબા વિજુભા છોકરા હતા કીધું હતા ફુંદરીમાં હતા છોકરા આખોટો કર્યો તો આવી દશા ના હોત આજ છોકરાની.
ના આવે ઓમ સમજો કોક બુદ્ધિ.
મારે સાચી સાચી વાત મંગાબા, તમે ને ને હા રહી છોકરા બગાડ્યો છે સુંદર તમને કહું.
અલ્યા ભાઈ નહીં લીધો, નહીં લીધો.
હું તો ફોન જોવા નહીં તો અરે ફોન જોવા દી
વિજુભા,
હા
પબજી આવતું નહીં ફ્રી ફાયર એર્યું.
હું હમણાં ગયો તો હમણાં ઘેર મંગાભાઈ, તારે મંગાભાઈ ફોન આલ્યો, લે છોકરા મોબાઈલ ગેમ રમ.
હવે કોઈ છોકરાને ચાકરી કરી જ નહીં પછી મારો છોકરો
અલ્યા હવારે લઈ લીધો તો ફોન મારીને, ના મારીને છે જોફા સુધી મેં લે તો ધોકો લઈને
છોકરો તમે મારી જાય એવો છે જપી જો.
હું ધોકો ને તમે
વાત કરો છો.
તાય
આ ઠૂંઠી ને એનો.
લે હું થયું?
એ મોનજી, અલ્યા ભાઈ એક
હવ ચો ઉપડ્યા આમ.
અરે
આફત આવી ગયું
આવો આવો.
મોનજી આવો.
કરવાનું જો
અચ્છા, વેળા ઉપડ્યા તમે?
ભાઈ. ઉપરા ઉકાળી મેં અમે જો રાવણા ગયા અમે બરાબર શાક લાગ્યો અને મારા બેટા આ ઢૂંઢો ને મંગોબા કે અમારો છોકરો શાક જતો ગાયબ થઈ ગયો.
હા હા.
ઓનો છોકરો તો મારા છોકરા બગાડ્યો ઓણે.
રોવા નહીં મંગાબા, મંગાબા રોવા નહીં, રોવા
અરે આ બે છોકરો આમ રમતો તો ખરો.
બાબા રિયાજ નહીં યાર, રિયાજ નહીં યાર.
નહીં,
યાદ છે નહીં?
અલ્યા
એટલે
રોવા નહીં,
જો
હું ભાળ્યો છોકરો આ રમતો હતો પેલા,
રોવો નહીં, રોવો
ચોકન, એટલે મારો છોકરો ચોકન,
આવો આમ રમતો હતો વેળા. ઓવે, એ તમારો તો લગભગ
રોવો નહીં, રોવો નહીં
એટલે ચોકન સી.
આ ટોપી બોપી પહેરાઈ રહ્યો જ ને.
શાંતિલાલ,
કોણજી યાર ઉભો ઉભો
એ ઠૂંઠિયા,
આ રોશે રોશે નહીં.
મારા છોકરા તામ
રોવો નહીં.
કશું અમે નહીં આવી ગયા તો
મારો
હા રે, અમે ચિંતા ના કરશો, જળી જવું હો.
હવે આજે આવી છીએ, આ જનભા છે તો તમે રિયાજ નહીં આવી છોકરા
આપણા આવી ગયા આગેવાનો.
ઓભળો, મારો એટલો આધાર જ છે.
છોકરો કરી
ના ના, કશું વાંધો નહીં, કોઈ થવા નહીં.
એટલે ખબર તો ખરા.
આ હું બેઠા હું.
આ મોંજુ કે બે પ્લેન ની છોકરા કોક રમતા હતા
ચી બાજુ
એ બાદ ભાડે તમે હમણાં આવતો ને એ
કે બાજુ
કઈ બાજુ?
વખત
લે
એરા આપણા
આ વેળામાં વેળામ
હેજો એવું હેડો હેડો
હેડો હેડો, મોડું નહીં કમ, હેડો.
લેડો મોડો હેડો એ બાજુ તો
એટલે એ ખબર તો ખરા
ફરતા ફરી આવ્યો
થઈ જાવ.
કે આપણા નહીં હોય તો
જોઈએ તો ખરા, પણ આપણા દેશી
જો મારો છોકરો,
કોને હોય જો આપણા જંગલ જોવા જેવું બધું.
જો મારા છોકરા કોઈક થયું તો તમારા છોકરા હું હાજો નહીં રાખું હો.
મારા છોકરા તો હું તમને નહીં હાથ રાખું. હેડો.
એ મૂર્ખા વાગે કો હેડો કોને એ
ચિંતા કરશો નહીં, આ જડી જશે, જડી જશે. એ હેડો કે ઓ એ આ બોલ નહીં ખાવા, પેલા છોકરા હોદે હેડો કે પેલા છોકરો હોદવાનો હેડો
અહીંયા મોનજી અલે બોલ છે બોલ આવ્યો. નહીં ખાવા તમારે અહીંયા એ બાજુ.
અલે એ આ બોર્ડ નહીં ખાવાનો.
પાછું ખાધ્યો
અરે ભાઈ હાચી માં તમે અને મોનજી હું કહ્યો અહીંયા તારી આ જંગલમાં આ વાઘને ચિત્કાર રહેતા નહીં હોય
બસ ખાજો હો. હા, બહુ બધું રે ભાઈ, બધા જાનવર હોય તો બહુ રોય હોય તો
પણ
અલે એ
આવો
બધા જાનવર હોય.
વિજુભા,
આ વેળા બેળા તણે નહીં જા પોણી આવા પાહું.
એટલે ચોકન વાઘ આયો.
હે વિજુભા,
આ હોય વાઘ ના બધું રે હોય તો.
એ
મને બી
એટલે વાઘ ચોકન આવ્યો.
વાઘ એમ વાઘ નહીં આવ્યું કે
અરે વાઘ નહીં આવ્યો એટલે એમ કહેવાય કે જંગલમાં વાઘ ના રહેતા હોય. મને બીક લાગે શું કોણ કરી ના જોઈ અમારે
એમ નહીં. મંગા પર મારી વાત સાંભળો.
રો નહીં અહીંયા કોઈ સમજાવો જાવ એના મૂર્ખા સમજાવો
અલે એ
ઉભા તો ઉભા તો ઉભા તો ઉભા તો મંગાબા.
સાચું. ઊભા થાઓ મંગાબા.
એટલે આવું થયું મંગા મંગાબા, શું થયું?
આને એમ કે છે હોભળો,
શું થયું?
અલ્યા કે વાઘ આવો આવો.
એ તો વાઘ તો આવે જ ને
આ એમ કે છે
વાઘ તો આ
જંગલ હોય.
હોભળો કે આ જંગલમાં વાઘ રહેતો હશે
જંગલ છે.
આ ઠૂંઠિયા તારા કારણે થયું.
એટલે તારા કારણે
લેડો, લડશો ને તમે બે લડશો તો પેલા છોકરા નહીં ચડી. જલ્દી હેડો, આ પોણી પોણી આવે તણી જાવ.
હું કહેતો તો ને આ રોડે રોડે મેકલે તો.
લેડો.
તાર અમે તો વગડો મેકલ્યો તો.
હેડો હેડો.